હાલ તમામ મહિલાઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મહિલાઓ તેમના હાડકાં અને સાંધાના દુખાવાથી ખૂબ જ પરેશાન રહે છે અને તેને રોકવા માટે વિટામિન્સ અને મિનરલ્સ. આવી સ્થિતિમાં તમારે તમારા સ્વાસ્થ્યની સારી કાળજી લેવાની જરૂર છે. તમારા હાડકાને મજબૂત કરવા માટે આ જરૂરી પોષક તત્વોને તમારા આહારમાં સામેલ કરો, જેથી તમારા હાડકાં લાંબા સમય સુધી સ્વસ્થ રહે. હાડકાને મજબૂત કરવા માટે માત્ર કેલ્શિયમ જ નહીં, પરંતુ અન્ય ઘણા વિટામિન્સ અને પોષક તત્વોની પણ જરૂર પડે છે. હાડકાના દુખાવાની મુખ્ય સમસ્યા તેનું નબળું પડવું છે. તમારા હાડકાને મજબૂત કરવા માટે તમારે કેલ્શિયમથી ભરપૂર ખોરાક લેવો જોઈએ. જો શરીરમાં પૂરતું કોઈ કેલ્શિયમ ન મળે તો હાડકાં નબળા પડી જાય છે. તેનાથી ઓસ્ટિયોપોરોસિસનું જોખમ વધી જાય છે. કેલ્શિયમ માટે ચીઝ અને કુટીર ચીઝ જેવા ડેરી ઉત્પાદનોનો સમાવેશ કરવો જોઈએ. શાકભાજીમાં બ્રોકોલી, સેલ્મોન અને લીલા પાંદડાવાળા શાકભાજી અને કઠોળનો સમાવેશ થાય છે. હાડકાને મજબૂત કરવા માટે વિટામિન ડી પણ ખૂબ જ જરૂરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.